હેલો મિત્રો, તો આજે આવી ગયા છીએ હું ને જયેશભાઈ સાસણ ગીર આપણા રિસોર્ટે, વન વિલા રિસોર્ટ. અને આજે તમને બતાવીએ કે આપણા રિસોર્ટનો વ્યૂ અને અહીંનું વાતાવરણ આખું. હેલો મિત્રો, તો આપણે આવી ગયા આપણા રૂમ તરફ. તો આપણો કંઈક રૂમ આ દેખાય છે, આપણે જોઈએ અંદરથી. આ છે આપણો લક્ઝરિયસ રૂમ, તેની અંદર 6 થી 8 જણા આરામથી રહી શકે છે. મોટો બેડ આવી જાય છે, અલગથી બે ખાટલા આવી જાય, ગાદલા આવી જાય છે. આ આખા રૂમનો વ્યૂ છે. રૂમની અંદર બહારની અંદર બાલ્કની બહારનો એરિયા માટે આવી જાય છે. ત્યાંથી તમે બહારનો વ્યૂ જોઈ શકો છો મિત્રો. રૂમની અંદર જ આપણે એટેચ બાથરૂમ આવી જાય છે, જે વિશાળ છે. રૂમની વાત કરીએ તો રૂમની અંદર જ આપણે ટીવી આવી જવાનું છે, રૂમની અંદર જ એસી મળવાનું છે અને વિન્ડોની સુવિધા મળવાની છે મિત્રો. મિત્રો, આ આપણું બહારનું ગાર્ડન આવેલું છે અને આપણે રૂમનો અહીંથી જોઈએ કે બહારનો વ્યૂ કેવો છે, તો એકદમ દેશી વ્યૂ છે આપણો. જે આપણે ગામડાનું કલ્ચર હોય એ જ રીતે સાસણ ગીરની અંદર આપણું કલ્ચર છે આખું. કે એની અંદર આપણો દેશી ટાઈપની અંદર રૂમ આવેલો છે, અંદર એસી ટીવીની સુવિધા છે. અને આ આપણું ગાર્ડન છે વિશાળ, જેની અંદર આપણે અહીંનો ટ્રેડિશનલ ડાન્સ કે ઝીંગાલાલા એ આપણે ટુરિસ્ટ આવતા હોય તો એને સાંજે બતાવીએ, 1 કલાકનો એનો ટાઈમ રહે છે એ છે. પછી માની લો કોઈ ટૂર પ્રવાસ આવે છે તો એના માટે ડીજે નાઇટ કે સાઉન્ડ સિસ્ટમ હોય, જેને કોઈને રમવું હોય તો એના માટે અહીંયા સાઉન્ડ સિસ્ટમની સુવિધા છે. પછી ત્યાંથી આગળ હાલીએ તો વિશાળ આપણી પાસે બે સ્વિમિંગ પુલ છે, જેમાં નાના બાળકો પણ નાહી શકે, એન્જોય કરી શકે અને મોટા માટે પણ વિશાળ સ્વિમિંગ પુલ છે. તો તમને બતાવીએ સ્વિમિંગ પુલનો આખો વ્યૂ અને નજારો અહીંનો આખો કે તો મિત્રો, આ છે આપણો મોટો સ્વિમિંગ પુલ, જેની અંદર મોટું સ્વિમિંગ પુલ છે, જેમાં મોટા લોકો એન્જોય કરી શકે છે. પેલી બાજુ આપણું નાનું સ્વિમિંગ પુલ છે, જે નાના બાળકો માટે છે. અને પાછળની સાઈડ આપણે જોઈએ તો આખો ગીર વિસ્તારની કહેવાય કે નેચરલ વાતાવરણ છે, ત્યાં ફોટોશૂટ કરી શકો અને ગામડા જેવું આખું વાતાવરણ છે. અને જંગલની વચ્ચે જે આપણો રિસોર્ટ આવેલો છે, વન વિલા રિસોર્ટ સાસણ ગીર, એની અંદર તમે પ્રકૃતિની મજા માણી શકો છો મિત્રો. મિત્રો, આ છે આપણે બાળકો માટે હિંચકા, લસણપટ્ટી અને અવનવી ગેમ રમવા માટે એરિયા, જેની અંદર છોકરા અવનવી ગેમ રમી શકે છે, હિંચકા લસણપટ્ટીનો આનંદ લઈ શકે છે. અને આ સાઈડ આપણે આવેલું છે જમવા માટેના ડાઇનિંગ ટેબલ.
મિત્રો, આ છે આપણા રિસોર્ટનો નજારો અને આખા રિસોર્ટનો વ્યૂ, જે કંઈક બહારથી આ રીતે દેખાય છે મિત્રો.
મિત્રો, આ છે આપણો હોલ. માની લ્યો કે કોઈ કંપનીની મિટિંગ રાખવી છે કે કોઈ સેમિનાર રાખવો હોય તો એના માટે છે આપણો આ વિશાળ હોલ. એની કેપેસિટી છે 100થી 125 લોકો આરામથી બેસી અને મિટિંગ, સેમિનાર એન્જોય કરી શકે. એના માટે આપણું સ્ટેજ છે, જે પ્રોજેક્ટર, અંદર બધી સુવિધા છે અને આપણું વિશાળ છે મીટિંગ એરિયા.
મિત્રો, આ છે આપણો ડાઇનિંગ એરિયા, જ્યાં આપણે બેસીને વાડી જેવું ભોજન જમી શકીએ છીએ. અને મિત્રો, વાત કરીએ આપણે ભોજનની અંદર કે કઈ કઈ આઈટમ આવે છે, શું ફૂડ આપણે આપીએ છીએ, તો એની અંદર બે શાક આવે છે, એક પંજાબી આવી જાય છે, એક ગુજરાતી આવી જાય છે, સાથે છાશ, પાપડ, સલાડ આવી જાય.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગાર્ડનની અંદર, જે આપણો વિશાળ ગાર્ડન છે. હજી તમે એકવાર જોઈ લ્યો આખો ગાર્ડન આપણો. અને પછી વાત કરીએ આપણે કે આ એના રિસોર્ટની અંદર રૂમની અને 24 કલાક રહેવા માટેની કઈ કઈ રીતના પેકેજ છે અને શું એના રેટ છે. તો મિત્રો, આપણે વાત કરીએ અહીંની રેટની, તો રેટની અંદર અહીંયા આપણે ત્રણથી ચાર આપણા પેકેજ બનાવેલા છે અલગ અલગ ટુરિસ્ટ માટે. માની લ્યો કોઈને વન ડે આવવું છે સવારથી લઈને સાંજ માટે, તો એ રહેવાનું છે 499 રૂપિયા. એની અંદર મળવાની અંદર ફેસિલિટીની અંદર તો એક આપણે આરામ કરવા રૂમ મળી જાય છે. બાકીની અંદરની એક્ટિવિટી તમે બધી કરી શકો છો. માની લ્યો કે સ્વિમિંગ પુલ છે, રમત ગમત છે, હિંચકા લસણપટ્ટી છે, એની અંદર એક બપોરનું જમવાનું, ચા કોફી અને સાંજે નાસ્તો આવી જાય છે. અને એ આપણું પેકેજ રહેવાનું છે 499માં અને વન ડે. પછી લો મિત્રો, આવે છે આપણું બીજું પેકેજ. જે બીજું પેકેજ છે આપણું 999 રૂપિયામાં છે. એ 24 કલાક માટેનું છે. માની લ્યો કે 10 વાગે તમે આજે આવ્યા હો તો બીજા દિવસે 10 વાગે એનું ચેકિંગ રહેવાનું છે. એની અંદર મળે સુવિધા તો રિસોર્ટની અંદર બધું ફ્રી ઓફ કોસ્ટ હોય, કે રિસોર્ટની અંદર કોઈ બીજો અલગથી ચાર્જ લેવામાં આવતો નથી. એની અંદર એક વિશાળ રૂમ મળી જાય છે આપણને એસીવાળો, નોન એસી બંને આપણી પાસે રૂમ છે. અને રૂમની આપણે વાત કરીએ તો આપણી 11 રૂમ આવેલા છે, એસી નોન એસી બંને રૂમ છે આપણી પાસે. અને એ રેટની અંદર આપણને અંદરની એક્ટિવિટી બધી ફ્રીમાં રહેવાની છે. માની લ્યો હિંચકા લસણપટ્ટી છે, ડીજે ડાન્સ છે, સ્વિમિંગ પુલ છે, બપોરનું જમવાનું, નાસ્તો, રાતે ડિનર.
અને લંચ, આ બધું 24 કલાકના પેકેજમાં આવવાનું છે 999 રૂપિયામાં. તો આ છે આપણા રેટ. અને ટુરિસ્ટ આવે છે, જે આપણે ટૂર લઈને કે છોકરા આવે પ્રવાસમાં, તો પ્રવાસ માટે રહેવાનું છે 299 રૂપિયા વન ડે. એની અંદર અંદરની બધી એક્ટિવિટી ફ્રીમાં આવે છે, પ્લસ સ્વિમિંગ પુલ, હિંચકા, લસણપટ્ટી અને રમતગમત ગમે એ કરી શકે છે. એની અંદર મળવાની અંદર વાત આવે, નાસ્તો આવે છે અને બપોરનું જમવાનું આવે છે, ચા કોફી. એ આપણે રહેવાનું છે 299 રૂપિયામાં. એની જ અંદર પછી આવે છે 24 કલાક માટે આવતા હોય ટુરિસ્ટ છોકરા, જે પ્રવાસ સ્કૂલમાંથી આવતા હોય એ, તો એ પેકેજ આપણું રહેવાનું છે 1200 રૂપિયા. એની અંદર 24 કલાક રહેવાનું આવી જાય, જમવાનું, નાસ્તો એ આવી જાય. રાતે એની અંદર અહીંનો કહેવાય કે કલ્ચર ડાન્સ, જે આદિવાસી લોકોનો આખું કલાકનો શો હોય છે, એ આવી જાય છે. કોઈને ગરબા રમવું હોય તો એના માટે આપણે સાઉન્ડ સિસ્ટમ છે, તો સાઉન્ડ સિસ્ટમ દ્વારા આપણે ગરબા રમી શકીએ છીએ અને અવનવી બધી એક્ટિવિટી કરી શકીએ છીએ મિત્રો.